શહેરની નામાંકિત પારુલ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ વિભાગ દ્વારા વડોદરા રાષ્ટ્રીય નાટ્ય મહોત્સવની પહેલી આવૃત્તિનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન વરિષ્ઠ અભિનેતા અને પ્રસિદ્ધ થિયેટર કલાકાર પદ્મશ્રી મનોજ જોશી સહિતનાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આ નાટ્ય મહોત્સવ આગામી 19થી 22 ઓગસ્ટ એમ 4 દિવસ ચાલશે. યુવાઓ તેમજ કલાનગરીના કલા રસિકોને ધ્યાને રાખીને તેમજ નાટ્યકારોની તેમની પ્રતિભા રજૂ કરવા એક મજબૂત પ્લેટફોર્મ પૂરું પાડવાના ઉદ્દેશ્યથી આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ 4 દિવસ દરમિયાન સવાર અને સાંજ નાટકનું મંચન કરવામાં આવશે, જેમાં અલગ અલગ શહેરના કલાકારો નાટક થકી પોતાની પ્રતિભા દર્શાવશે. આ મહોત્સવને માણવા વડોદરાવાસીઓ, કળા રસિકો પણ જઈ શકે છે.
એક્ટરોનો પ્રભાવ સૌથી વધારે છે, સૌથી વધારે સંખ્યા છે. મહારાષ્ટ્ર, સ્પેસિફિકલી મુંબઈની અંદર અત્યારે ભાષાવાદ થઈ રહ્યો છે, ફરજિયાત મરાઠી માંગવામાં આવી રહ્યું છે. આને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
નહીં, એવું છે, મરાઠી ગુજરાતની રાજભાષા છે, ગુજરાતી, ઓકે. મહારાષ્ટ્રની રાજભાષા છે મરાઠી, ઓકે. તો દરેકે દરેક રાજભાષાને સન્માન આપવું જ જોઈએ, 100% આપવો જોઈએ. પણ ભાષાવાદ ઉત્પન્ન કરી એને એક વિચિત્ર સ્વરૂપ ભલે કોઈ પણ આપતું હોય, ફોર એક્ઝામ્પલ, દરેક ભાષાનું સન્માન કરવો જોઈએ, દરેકે દરેક ભાષાનું સન્માન થવું જ જોઈએ અને રાજભાષાનું સન્માન તો થવું જ જોઈએ, એમાં કોઈ બેમત નથી. પણ એક ભાષા, બીજી ભાષા, ત્રીજી ભાષા, એટલે જાતિવાદ, ધર્મવાદ, ભાષાવાદ આ અખંડ ભારત માટે અને ભારતની સંપ્રભુતા માટે યોગ્ય નથી એવું સંવિધાન પણ કહે છે. અને મને લાગે છે કે આપણે સંવિધાનનું પાલન કરવું જોઈએ.
ભાષાનો.
અત્યારે વડોદરા ખાતે રાષ્ટ્રીય નાટ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. કયા કારણ, કયા હેતુ સાથે કરવામાં છે, કેટલો લાભ મળશે છોકરાઓને અને શું જોવામાં આવી રહ્યું છે?
પારુલ યુનિવર્સિટીની પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી દ્વારા વડોદરા રાષ્ટ્રીય નાટ્ય મહોત્સવનું ફર્સ્ટ એડિશનનું આજે લોન્ચ થયું છે. આ પારુલ યુનિવર્સિટી દ્વારા આ નાટ્ય મહોત્સવનો પ્રારંભ ખાસ તો યુવાઓ માટે અને વડોદરાની સંસ્કૃતિ નગરી અને કલા નગરીના રસિકજનો માટે આનું લોન્ચ કર્યું છે. મેં આજકાલ ઓટીટીનો, બોલિવૂડ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ફિલ્મોનો 2થી 3 કલાકની ફિલ્મોનું વધારે મહત્ત્વ છે. એઆઈનો જમાનો છે. આજે નાટ્યકલા એક એવી કલા છે કે જેના દ્વારા આજે ઓડિયન્સ અને રંગમંચ પર જે પરફોર્મ કરી રહ્યું છે આર્ટિસ્ટ એકબીજા સાથે કનેક્ટ થાય છે. ઓટીટી અને ફિલ્મમાં એવું છે કે શૂટમાં રીટેક મળે છે, આમાં કોઈ રીટેક નથી હોતા, જેથી આર્ટિસ્ટે એને મહત્તમ પરફોર્મન્સ આપવું પડે છે, 100% એમાં આપવું પડે છે. એથી જે સેતુ રચાય છે ઓડિયન્સ અને આર્ટિસ્ટ વચ્ચે એ મહત્ત્વનું છે, જેના દ્વારા વૈચારિક એની વૈચારિક સંપત્તિ જે છે યુવાઓની, એનો કેવી રીતે વિકાસ થાય એના માટે આ નાટ્યકલાનું અમે આયોજન કરેલું છે અને નાટ્ય મહોત્સવનો અમે પ્રારંભ કર્યો છે.
કેટલા દિવસથી શરૂ, ક્યારથી શરૂ થશે, કેટલા દિવસ સુધી ચાલશે?
આ માત્ર યુનિવર્સિટીના સ્ટાફ માટે કે વિદ્યાર્થીઓ માટે નથી, પરંતુ વડોદરામાં તમામ આમ જનતા માટે ઓપન છે અને 19 તારીખથી 22 તારીખ સુધી કોઈપણ વડોદરાવાસી અથવા તો પારુલ યુનિવર્સિટીનો સ્ટાફને એ લોકો એને અટેન્ડ કરી શકે છે. સવાર અને સાંજે બે ભાગમાં અમે નાટકોનું આયોજન કરેલું છે અને અલગ અલગ ક્ષેત્રથી રંગમંચ ઉપર આર્ટિસ્ટ પરફોર્મ કરવા માટે આવશે.